હવે મોરબીની તમને વાત કરું તો સાહસનું શહેર કહેવાય.
હા, Ceramic City.
અમે નામ Ceramic City છે પણ સાહસનું શહેર કહેવાય. અમારા બધાની લોહીમાં જે નસોમાં અમારું લોહી દોડે ને એમાં જ સાહસ કરેલો લખેલો હોય. એટલે રિસ્ક લેવી એટલે મોરબીની ટેવ.
હા
તમે આવી રીતના માવો ખાતા ખાતા બે કારખાનાનો પ્લાન બેહાડી દે એને Morbi કહેવાય.
જી, બિલકુલ.
એટલે એ શહેરથી મોરબીથી હું આવું. મોરબીની બાજુમાં 15 કિલોમીટર એક ગામ એ લજાઈ, જ્યાં મારો જન્મ થયો. એટલે એ ગામમાં જ હજી હું રહું, એ જ મારું વતન.
અને Morbi એ તમારી અત્યારે ઓળખ બની ગઈ છે કે ભાઈ Chintan Kotadiya ફ્રોમ ઓરસોલમ કોઈ કે એટલે Morbi સાથે સાથે નામ જોડાઈ ગયું.
હા
અને આ બધું જ તમે અચીવ કર્યું છેલ્લા 1 થી 1.5 વર્ષની અંદર.
હા
મહેનત નો ડાઉટ તમારી ઘણી પાછળ જૂની પણ હશે, પણ જ્યારથી તમે 21 જાન્યુઆરી 2023થી સોશિયલ મીડિયામાં દેખાવાના ચાલુ થયા અને અત્યારે બહુ સારો એવી તમને પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે.
હા
ખાસ કરીને તમે કોઈ લોકોને એન્ટરટેનમેન્ટ નથી આપતા, નોલેજ આપો છો, સાચું નોલેજ આપો છો અને બહુ સરળ રીતે આપો છો અને લોકો તમને ચાહે છે.
હા. હમ.